કઠલાલ તાલુકાના ફાગવેલ પે સેન્ટર શાળા ખાતે ૨૬મીજાન્યુઆરી૨૦૨૫ ૭૬મો પ્રજાસત્તાક દિનની સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે ઉજવણી.
જયસિંહભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારો વિષય મહાત્મા ગાંધી છે. હું મહાત્મા ગાંધી વિશે થોડુંક કહીશ, આપ સૌ ધ્યાનથી સાંભળજો. મહાત્મા ગાંધીનો જન્મ ઈસવીસન 1869માં ઓક્ટોબરની બીજી તારીખે પોરબંદરમાં થયો હતો. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ્ર ગાંધી હતું. બાળપણમાં તેઓ હરિશ્ચંદ્ર નાટક જોયું, શ્રવણની વાર્તા વાંચી અને તેને ગાંધીજી ઉપર ખૂબ ઊંડી છાપ પાડી. માધ્યમિક શિક્ષણ પૂરું કરીને ઊંચા અભ્યાસ કરવા માટે વિલાત ગયા અને બેરિસ્ટર થયા પછી ગાંધીજી વકીલાત કરવા માટે દક્ષિણ આફ્રિકા ગયા. ત્યાં તેમને રંગભેદનો કડવો અનુભવ થયો. આ અન્યાય દૂર કરવા તેમણે અહિંસક લડત ઉપાડી અને તેમાં તેઓ સફળ થયા અને ત્યાંથી તેઓ ભારત આવ્યા. ભારતને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરવા બાપુએ આંદોલન ચલાવ્યું. અહિંસા.